Everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10 અને આપણી મોર્નિંગ થઈ ગઈ છે બહુ બ્યુટીફુલ ગુડ. તો ચાલો આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. તો આજનો વ્લોગ સૌથી પહેલાં તો આપણે જો કાલનો વ્લોગ છે ને બહુ મસ્ત બનાવ્યો હતો, ન જોયો હોય તો જોયો. આજે હું સવારમાં જોતો હતો, કારણ કે કાલે મારે એડિટિંગમાં એટલો બધો ટાઈમ ન મળ્યો ને એટલે મેં એડિટ કર્યો ત્યારે મેં જોયો નહીં. અને જો આ બાજુ સોનલ છે ને આપણી માટે ચા બનાવવા મળી છે સવારનો. તો ચાની યારે આપને શું ખાવા મળશે ને એ પૂછી લઈ. તો ચાની યારે બીજું શું છે?
રોટલી ને એવું પડ્યું તો વઘારિયા કરું કે તળેલી ભાખરી કરી દઉં.
એવું છે. તો જો આપને રોટલી કરી દે કે તળેલી ભાખરી કરી દે. અને બીજું એક કે કાલે રાત્રે આપણે લાઈવ આવ્યા હતા, તો લાઈવમાં બહુ ઓછા લોકો જોઈન થયા હતા. હવે જ્યારે 100 થી 200 થી 300 લોકો આપણા લાઈવમાં જોઈન થાય ને ત્યારે જ નેક્સ્ટ ટાઈમ લાઈવ આવશું. ત્યાં સુધી આપણે લાઈવ આવવાની કોઈ પણ વિચાર છે નહીં, કારણ કે કેટલા દિવસના બહુ બધા લોકો એમ કહેતા હતા તમે ક્યારે લાઈવ આવવાના, ક્યારે લાઈવ આવવાના. તો લાઈવ તો આવ્યા પણ કોઈ લોકો જોઈન ન થયું. એટલે નેક્સ્ટ ટાઈમ 100-200 કોમેન્ટ આવશે ને તો જ આપણે લાઈવ થવું. એક વાત કે 12 ક્લાસવાળાનું આજે રિઝલ્ટ આવી ગયું છે, તો બહુ બધા લોકોનું બહુ સારું સારું રિઝલ્ટ આવ્યું છે. તો thank you so much. જેને પણ સારા ટકા આવ્યા હોય એને પણ thank you so much, અને જેને ઓછા ટકા આવ્યા હોય તો એને મૂંઝાવાની જરૂર નથી. જિંદગીમાં ક્યારે ઓછા ટકા આવે તો મૂંઝાવાનું નહીં. કેમ?
Thank you નહીં, કોંગ્રેચ્યુલેશન.
હા, સોરી, કોંગ્રેચ્યુલેશન. હા, આ વ્લોગ આપણે કોમેન્ટ કરતા એટલે thank you thank you આવે ને, એટલે તો સોનલે આપને યાદ કરાવ્યો. તો બધાને કોંગ્રેચ્યુલેશન. જેને ઓછા ટકા આવ્યા હોય એને પણ કોંગ્રેચ્યુલેશન. એને પણ કાંઈ મૂંઝાવાની જરૂર નથી. જિંદગીમાં ટકાવારીની એટલી બધી મહત્ત્વ નથી, પણ ભણવામાં ટકાવારીની વધારે મહત્ત્વ છે. એટલે બધા લોકોને ભણવું તો જરૂરી જ છે. તો બધા લોકો હવે આગળ આગળની ફિલ્ડમાં બધા જશે અને બહુ સારા સારા ડૉક્ટર કે એન્જિનિયર ને એવું બધું બનો એવી અમારી તરફથી શુભકામના 12મા વાળાને. હજી 10મા વાળાનું રિઝલ્ટ ક્યારે છે ને આપને ખબર નથી. ક્યારે છે તને ખબર છે?
એ ખ્યાલ નથી 12મા કોમર્સ નું છે, પણ આ વર્ષનું રિઝલ્ટ કોમર્સ વાળાનું સારું છે, ટકાવારી સારી આવી.
સારું આવ્યું છે. આ બધાને બહુ સારી સારી ટકાવારી આવી છે.
બધા ટકાવારી સારી.
બધાએ બહુ બધી મહેનત કરી છે ભણવામાં. આ વર્ષે બધા છોકરાએ બહુ ભણવામાં મહેનત કરી.
હા, હવે સાયન્સ નું જોવી, સાયન્સ નું હવે કેવું આવે છે.
હા, સાયન્સમાં કેવું આવે છે? કોમર્સનું તો સારું છે. અને આ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ કરવાનું ભૂલી ગયા આપણે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજે શું બનાવવાનું છે બપોરે જમવામાં?
બપોરનું નક્કી નથી, બે વસ્તુ થાય એમાંથી જે નક્કી બને એ કઈ નક્કી નથી.
કેમ બે વસ્તુ બનાવવાની?
એમાં એવું છે, હરગવો છે તો કઢી ખીચડી થાય અને રીંગણા ભરે નાના ભરીને થાય એવું છે, તી થાય, કઈ નક્કી નહીં.
હા, તો જોઈએ છે, આપણા માટે સરપ્રાઈઝ છે, કઢી ખીચડી થાય છે કે પછી રીંગણા બટેકાનું શાક થાય છે. અને આ બાજુ મમ્મી કપડાં ધોવા બેસી ગયા છે, તો મમ્મીને આપણે પછી છે ને આપણા ફઈનો ભાણિયો છે ને ગામડે રહે છે ને એને 12મું હતું તો એને બહુ સારી ટકાવારી આવી છે. તો સોનલને પૂછ્યું કેટલી ટકાવારી આવી છે, તો કેટલી ટકાવારી એને આવી છે?
પેલા તો એને આપણા જે સબસ્ક્રાઇબ છે ને એને આપણા વિડીયામાં ઘણી વાર આવે છે એટલે એને જોયો જ હશે.
હા, જોયો જ હશે,
એને પર્સન્ટાઇલ આવ્યા છે કાંઈક 95
95 સમથિંગ આવ્યા છે.
95 સમથિંગ છે, પણ પર્સન્ટાઇલ રેન્ક પછી હા
મતલબ કે 700 કે 750 માંથી 641 કે એમ કાંઈક આવ્યા છે, એટલે 50 થી 60 ઓછા છે એવું કાંઈક છે.
હા 641
મેં હરખું રિઝલ્ટ જોયું નહોતું, તો એણે બહુ સારી મહેનત કરી છે. તો બધા લોકો એને કોંગ્રેચ્યુલેશન કહી દેજો. અને કદાચ તમારે રિઝલ્ટ જોવું હોય તો મને મળશે ને તો આમાં વચ્ચે મૂકી દઈ, તો જોઈ લેજો. અને બીજું એક કે દાદા એમ કહેતા હતા કે તારે 85% આવશે, એટલે દાદાનું તો હાસું પડ્યું, 85 કરતા વધારે આવ્યા એમ.
85 ઉપર આવ્યા, કારણ કે આપણે 95 પર્સન્ટેજ થાય તો રેન્ક હા
આ 85 ઉપર આવ્યા, રેન્ક વધી જાય. તો દાદા એમ કહેતા હતા કે તારે 85% આવશે, તો દાદાની વાત સાચી પડી ગઈ, પણ એની કરતાંય વધારે આવ્યા, તો એ સારું છે. ચાલો હવે આપણે જો નાસ્તામાં આપણી રોટલી ને ચા રેડી થઈ ગયો છે, તો સવારનો બ્રેકફાસ્ટ તો થઈ ગયો છે ને. સોનલ છે ને જયની ટકાવારીના પર્સન્ટેજ રેન્ટમાંથી ટકાવારી કાઢે છે, કેટલા ટકાવારી આવી. તો મેં કીધું બપોર લગી ભણેલા હોય એમાં આપણું ને સોનલનું કામ નહીં, કારણ કે હજી મને એવું લાગે છે ટકાવારીમાં કાંઈક ફેરફાર થાય. તો દાદાએ કીધી ને અત્યારે પાછી એટલી જ આવે છે 85. તો હવે જોઈએ છીએ રોહિત કે કોઈક ટકાવારી કાઢશે કે જય કાઢીને મોકલશે ને તે આપણે જોવું કે દાદાએ કીધી હતી એટલી આવી કે એનાથી વધારે આવી, હે ને?
હા હા
શું કેવું? બાકી આપણો બપોર લગી ભણેલાનું કામ નહીં.
એટલે પણ બપોર લગીને સ્કૂલ કે ફૂલ ડે માં નહોતા જતા કઈ.
એવું હતું, બપોર લગી જ હોય સ્કૂલ.
હા,
તો જો આ બપોર લગી જતા ને અમે બપોર લગી વાળી સ્કૂલમાં જ ગયા છીએ, ફૂલ ડેમાં નથી ગયા. અત્યારે બહુ બધા લોકો છે ને ફૂલ ડે વાળી સ્કૂલમાં વધારે જતા હોય છે. તો આપને શું છે, ફૂલ ડે સ્કૂલમાં ગમે નહીં, હાફ ડે ઘરમાં તો રહેવું પડે કે નહીં? ઘર કોણ સંભાળે ઘર? શું કેવું તારું હે?
કોણ ઘર સંભાળે?
અરે ફૂલ ડે હોય તો પછી વાહ આપણે ઘર સંભાળવાની જવાબદારી આપણી ઉપર હોય ને, એવું છે.
હા, ઘરે રહ્યા હોય તો તમે ઘર સંભાળો કે ઘરે જ નથી રહ્યા.
થોડુંક આપણે કામ છે ને કામ પતાવીને પછી આવશું ત્યારે મળશું. બપોરના જમવામાં શું ફાઇનલી બને છે ને એ બધું. આપણે પાછા આવી ગયા છીએ ઘરે ને આ બાજુ બપોરની રસોઈ બનવાનું ચાલુ થઈ ગયું છે. તો ચાલો પૂછી લઈ ફાઇનલી શું બનાવ્યું છે બપોરની રસોઈમાં?
ભીંડાનું શાક,
ભીંડાનું શાક. બે માંથી એક ઓપ્શનમાંથી ત્રીજો ઓપ્શન ક્યાંથી આવ્યો?
એ કઢી ખીચડી બનશે સાંજે.
એવું છે, કઢી ખીચડી સાંજે બનશે ને ભીંડાનું શાક અત્યારે બનશે, એની હારે દાળ ભાત.
હા, અને દાળ ભાત અને બટેકાનું શાક.
તો જો બપોરનું મેનુ આવું છે અને બટેકાનું શાક. તો ચાલો મળીએ બપોરે જમવા ટાણે. નીચે આવી ગયા છે ને આપણી કાર બહુ ધૂળ ધૂળ ભરેલી દેખાય છે. હવે આને આપણે થોડાક જ દિવસોમાં સાફ કરવી જ હોય. અને આ બાજુ જો બા છે ને નીચે બેઠા છે. બા જય શ્રી કૃષ્ણ. અને બા જો તકિયાના કવર ચડાવે છે અત્યારે. તો આ કવર ધોયા એટલે તકિયાના કવર ચડાવી દીધા. તો ચાલો હવે દાદા તો કંઈક બહાર ગયા છે ને વાગી ગયા છે બપોરના 1 ને આપણે લોકો જમવા માટે આવી ગયા છે. તો જમવામાં શું બનાવવું છે? જેમ કીધું હતું એમ ભીંડીની શાક અને રોટલી, સલાડ, દાળ ભાત છે. ચાલો બધા જમવા. જો આ બાજુ મમ્મી મહેંદી નાખીને જમવા બેસી ગયા. કેમ મહેંદી નાખી?
ધોળા થઈ ગયા એટલે એમને ક્યાંક જવાનું હોય તોય નાખતા હોય એમ.
એટલે જ નાખવાનું હોય ને, નકર તો ક્યાં નાખવાની જ હોય.
એવું છે, ઘરમાં નહીં નાખવાની એમને, ક્યાંક બહાર પ્રસંગમાં જવું હોય તે જ નાખવાની. અને આ બાજુ પપ્પા આવી ગયા છે. કેટલાક કામ પૂજ્યું?
હવે થોડુંક બાકી છે, 2, 3, 4 દિવસ,
હજી બાકી છે, હજી 3-4 દી થાય, પછી પાછા પતરા આવશે તે પાછા 3-4 દી થાય, અઠવાડિયું.
અઠવાડિયું.
તો જો બધા લોકો જમવા બેસી ગયા. ચાલો બધા ગયા છે બપોરના 2:30. અત્યારે આપણે ઓફિસે જવાનું હોય પણ સોનલને આજે ક્યાં જવાનું છે તારે?
આજે ગર્ભ સંસ્કારમાં જવાનું.
જો સોનલને જવાનું છે ગર્ભ સંસ્કારમાં, નીચે બધા હુતા છે એટલે સોનલ ધીરે ધીરે બોલે છે. અને આજે કેમ 2 વાગે 3 વાગે જવાનું હોય ને?
આજે અમે આ ટાઈમે જ જઈશ, પણ not book આજ જમા કરાવવાની હોય ને એટલે 15 મિનિટ વહેલું જવાનું હોય, અડધી કલાક.
તો જો 15 મિનિટ વહેલું જવું પડે, નોટબુકને એવું જમા કરાવવાનું, ત્યાંથી પાછા કંઈક શીખીને આવજો.
શીખવી જ છે.
શીખો છો એવું છે. તો જો આજે મસ્ત મજાની નવી કુર્તી જે કાલ તમને બતાવી હતી એ પહેરી લીધી છે ને આમ જો હવે ડાકુ થઈ ગયા છે રેડી. આવું પેલા ડાકુ બાંધીને આવતા, લૂંટવા આવતા નથી.
તઈ તડકો કેટલો, તડકો કેટલો.
તો જો એને તડકો લાગશે ને આપણે કાંઈ બાંધશું નહીં, એમને જાહું.
હાલો થોડીક સ્વીટ આવે.
પછી આપણે છે ને મૂકીને આવીએ ને પછી આપણે જવું ઓફિસે. ચાલો વાગી ગયા છે રોંઢાના 4:30 ને બધા લોકો સૂતા છે ને સોનલ ગઈ છે ક્લાસીસ ને આપણે આવી ગયા છે ઓફિસેથી. તો આપણે સોનલને ફોન કરી દેવું એટલે એને રિક્ષામાં ન આવવું પડે. તો આજે સોનલ કે મમ્મી ચા નથી બનાવતા, બા ચા બનાવે છે ને. બા દેહ જેવી ગળી નહીં બનાવતા હો, બહુ માપસર નહીં બનાવજો. તો જો બા ચા બનાવે છે અને આપણે ચા ને નાસ્તો કરશું. બની ગઈ છે મોઢા ઉપર જો સનલાઇટ બહુ મસ્ત આવે છે. ચાલો રોંઢાનો નાસ્તો કરી લે. જો રોંઢાના નાસ્તામાં ખાલી ચા ને ફાફડી છે. ચાલો નાસ્તો કરવા. આગવામાં થયા છે 5:30 ને સોનલ આવી ગઈ છે ઘરે ગર્ભ સંસ્કારમાંથી ને નવી કુર્તી પહેરી લીધી છે એમને.
ગરમીના કોટનના
150 રૂપિયા કી કુર્તી હે? હે 250 કી.
250ની
તો જો 250 રૂપિયામાં કેવી મસ્ત કુર્તી છે, સારી છે પહેરવામાં, કોટન છે પ્યોર અને આમ કલર એ બહુ મસ્ત છે ને અંદરની જે વ્હાઈટ વ્હાઈટ ડિઝાઇન છે ને એ બહુ મસ્ત છે.
કોટન છે પ્યોર, એટલે જ પહેરવા, એટલે જ અત્યારે કાઢી.
મારી પાસે બ્લેક કલરનો શર્ટ છે ને એવી સેમ થઈ ગઈ હે ને, સેમ એવી થઈ ગઈ છે. ને જો અત્યારે આવતા વેત ખાવાનું ચાલુ કરી દીધું છે, ફાફડી અને બિસ્કિટ.
હજી બસ આવી જ છું.
હજી આવી જ છો. હું શીખવાડ્યું ત્યાં?
આજે કરાવ્યા સૂર્ય નમસ્કાર.
સૂર્ય નમસ્કાર કરાવ્યા? કેટલા કર્યા ત્યાં?
કઈ એમાં કઈ 10 થી 10 વાર ને 5 વાર ને એમ ન કરવાના હોય, એક વાર કરવાનું.
એક જ કરાવ્યો ખાલી?
હજી શીખવાડ્યા ખાલી એમના.
એવું છે. તો સૂર્ય,
પ્રેગ્નન્સીમાં કરવાના છે, ગર્ભ સૂર્ય નમસ્કાર આવે ને એ કરાવ્યા છે.
હા, તો જો સોનલને કરાવ્યા છે સૂર્ય નમસ્કાર. અને
અને આપણે પ્રોટીન શેક આપણે બનાવી છીએ ને,
હા
અમને એમ કીધું દૂધમાં ગમે કાંઈ વસ્તુ ખાલી સોલા આપણે કેમ કાજુ બદામ ને સૂકો મેવો, ખાલી ડ્રાય ફ્રૂટ આવે, ડ્રાય ફ્રૂટ સિવાય બીજું એ કોઈ નહીં નાખવાનું.
હા હા,
ખજૂર ને અંજીર તો ખાસ નહીં નાખવાના.
કેમ એમ કીધું?
જેમ બને ને એમ કે પ્લેન દૂધ પીવો ને એમ વધારે સારું એમ.
ગરમ પડે એટલે
ગરમ નહીં. અંજીર કેવું હોય, અંજીર તમે નાખીને તમે દૂધ અને ઘડીક રહીને જશો ને તો દૂધ એકદમ ફાટી જશે.
ફાટી જાય. હા,
એટલે તમારે એમ જેમ બને ને એમ ઈ તમે ન નાખો ને એમ વધારે સારું પીવાનું. પણ ડ્રાયફ્રૂટ વાળો જે આપણે પાવડર હોય ને એ ભૂકો નાખીને પીવાનું એમ.
એવું છે એમ ને.
એમ
મારે તો પીવાનું ને.
તમારે તો પીવાનું, પણ ન પીવો તો બધા લે.
હા, સોનલને નથી પીવાનું તો પાછું મને પીવાની ના પાડે છે. તો આપણે કાલથી હવે અંજીરને ખજૂર નહીં નાખી, પણ એની વિના ગળ્યું ન થાય એવું થાય તો મધ લાવવું જોઈએ.
ગળવું ન થાય એ વાત હશે. તો પછી મત તો એ તો બધું હાવ અલગ અલગ ન થઈ જાય.
અલગ અલગ થઈ જાય.
દૂધ હાર એમ કે દૂધ હારે તમે ન નાખો ને બધા દૂધ નકરું પ્લેન પી લેવાનું. પણ હું કીધું ખબર છે, દહીંમાં નાખીને ખાવાનું એમ કીધું.
દહીંમાં ડ્રાયફ્રૂટ નાખીને ખાવાનું.
એમાં ઓલું પીસીને પીવાનું એમ કીધું.
તો સોનલ જો આ પાછું નવું લાવી, દહીંમાં નાખીને ડ્રાય ફ્રૂટ ખાવાનું. ના બાજુ મમ્મી ઉઠીને વાળ હરખા કરે છે. શું છે મમ્મી, સાંજે જમવામાં શું બનાવવાનું નક્કી કર્યું?
દહીંમાં લસ્સી કરીને પીવાની એમ કહેતી હાથ ને હજી તો 5 વાગ્યા છે, હવે કાંઈક હાથ તો ખાવા દે.
હે, દહીંમાં લચ્છી? હા, ખાવા દે મમ્મીને, અત્યારથી ટેન્શન નથી દેવું. આ લોકોને હું બનાવવું ની ટેન્શન હોય. પણ મમ્મી બપોરે નક્કી થઈ ગયું હતું કઢીને ખીચડી બનાવવાની છે.
છે.
હે, એ કરવાની છે.
આ તો એ કરી નાખશે.
હરગવો પડ્યો છે ને એટલે હરગવો નાખીને કઢીને ખીચડી કરવાની છે. અરે મને ભૂલાઈ ગયું. તમારું કઈ નક્કી ન હોય તો બપોરે હું કીધું તું કે રીંગણા બટાકાની શાક બનશે કે કઢી ખીચડી બનશે. ત્રીજું નવું લાવ્યા ભીંડો તમે લ્યો,
બસ ભીંડો લસાઈ જાય, હાવ કૂણો હતો, કીધું ભીંડાનું કરી નાખીએ ને એમ.
એવું છે.
હા.
તો ચાલો હવે જોઈ છી. સોનલ એમ કહેતી હતી આજે કંઈક રેસીપી આપવાની છે. શેની રેસીપી આપવાની છો? હે, ખાવા દે.
આપી તો દીધી.
હે, આપી દીધી એમ. પ્રોટીન શેકની એવી રેસીપી નો હાલે, કાંઈક બનાવીને રેસીપી આપવાની વાત છે. તો એ કે આવી હવે સોનલ આવીને વિચારશે હું રેસીપી આપવી જોઈ છી.
ફટાફટ બની જાય ને એમ
આ ફટાફટ બને ને એવી કાંઈક વસ્તુ ગોતી અને જો મળી જાય તો તમને રેસીપી આપી દઈ. હાલે આપણે ઉખાણો પૂછ્યો તેમાં બહુ બધા લોકોએ કોમેન્ટ કરી, તો એ બધા લોકોના આપણે નામ લઈ લઈ, જે જે લોકોએ સાચી કોમેન્ટ કરી હોય તેના. અને બીજી એક એવી કોમેન્ટ આવી હતી કે તમારા વાઈફને રસોઈ બનાવવી બહુ ગમે છે. આ તો રસોઈ અને ઘરકામ કરવું બહુ ગમે સોનલ તને?
એટલે પણ આપણે ભણ્યા ગણ્યા ન હોય, જોબ કરવા નથી આવી તો ગમે કામ તો કરવું પડે કે ન કરવું પડે?
હા હા, કામ તો કરવું પડે ને, એટલે રસોઈને ઘરકામ કરે છે અને એનો શોખ એ જ છે ને.
એટલે હા, એમ ઈ કરવી. હા, રસોઈ કરીને આપણે કે બીજે નથી કેતા ભણ્યા ન હોય બીજે ક્યાંય ન હાલે એમ, એટલે ઘરકામ
નો હાલે. હા, બધે હાલે, આપણે બધે હાલવી પડે. તને એવું છે નો હાલે, બાકી આપણે કઈ કરવું નથી, કરવી તો બધે હાલે, બરોબર?
એમ જ હોય ને. પણ ભણેલા જગ્યા કરે એમ કેવાય. અત્યારે બહાર
એવું કાંઈ નો, અત્યારે નો ભણેલા હોય ને જગ્યા કરે, ભણેલા નથી કરતા.
એ વાત હાચી, પણ બાર ભણ્યા હોય ને એ લોકોને બહાર કોઈ જોબે નથી આપતું, કાંઈ નથી કેતા.
આપણે જોબ કરવી નથી પણ તારે જો.
આપણે તો નથી કરવી, પણ આ તો વાત થાય છે એટલે આપણે ઈ તો કરવી ને એમ.
હા, હમ હમ અને જો કાલની કોમેન્ટ હવે વાંચે છે સોનલ, તો પેલા કોમેન્ટ વાંચી નહીં, પેલા આપણે ઉખાણું પૂછી લઈ. તો આજનું ઉખાણું પૂછી લે, ચાલ.
ઘરમાં મહેમાનોને દેવાય, કોર્ટમાં નેતાઓને દેવાય, આરામ કરવામાં વપરાય. કયો શું જવાબ આવે?
એવો કયો કઈ વસ્તુ છે બધે લોકોને દેવાય, એનો આન્સર આપો એટલે કાલ તમારે તે કોમેન્ટ અમે વાંચશું, તમારું નામ પણ લેશું.
હમ.
તો આજે જે કાલની કોમેન્ટ આવી હતી ને બધાના નામ લઈ લઈ છે. તો કાલે કોની કોની કોમેન્ટ આવી હતી?
પેલા તો પ્રિયંકા છિયાણી મારા ફ્રેન્ડની જ આવી છે.
હા હા,
અને બીજા છે પટેલ મિત્તલ.
હા, આન્સર શું છે એ તો કે?
અને ત્રીજા આન્સર છે વટાણા.
હા, વટાણા હતા કાલનો ઉખાણાનો આન્સર.
અને ગામી સંગીતાબેન.
હા, ત્રણ લોકોની કોમેન્ટ આવી હતી, તો ત્રણેયને આપણે નામ લઈ લીધા છે અને આન્સર હતો વટાણા.
એ ત્રણ લોકોની કમેન્ટ આવી છે.
અને ઘણા લોકોને એમ હશે કે કાલ કયો ઉખાણો પૂછો તો એ ન ખબર હોય, તો એના માટે તમારે આગલો વ્લોગ જોવો પડે અને વ્લોગ આખે આખો જોવો પડે, તો જ તમને ખબર પડે કે મારું નામ કોમેન્ટમાં લીધું છે કે નહીં અને કયો આન્સર છે, બરોબર? તો હવે આપણે રેસીપીની ટ્રાય કરવી, જો આપી શકશું તો આપીશું, જોઈએ છે કાંઈ મળે તો તમને રેસીપી બતાવીએ. જો આ બાજુ સોનલ છે ને કિચનમાં આવી ગઈ છે ને હું રેસીપી આજે વિચારી હતી એ મને કે હાલ.
તમે રેસીપીનું ગયા હતા ને, તો આપણે ગરમીનું કાંઈ નથી, તળેલું એવું કાંઈ નથી બનાવતા, આપણે ઠંડક આપે ને એવી વસ્તુ બનાવીએ છીએ.
હા, એવું છે. હું ઠંડક આપે એવી વસ્તુ છે?
ઠંડકમાં તો આપણે ઘરમાં ત્યાં તરબૂચ છે ને, તો તરબૂચનો જ્યુસ આપણે બનાવે, ના મિલ્ક શેક.
હા, તરબૂચનું મિલ્કશેક બનાવવાનો છે.
હા,
તો જો સોનલ છે ને આજે તરબૂચના મિલ્ક શેક કઈ રીતના બને ને, બોલતાય નથી આવડતું અમને, મિલ્ક શેક કઈ રીતના બને ને એની રેસીપી આપવાની છે. તો
આમાં તરબૂચનો જ્યુસ તો કઈ અમુક મિલ્ક નાખ્યા વગરનું બનાવે, અમુક મિલ્ક વાળું બનાવે, આપણે મિલ્ક શેક બનાવે.
વાળું બનાવે. હા, પણ હું હમણાં કેટલા દિવસ આમ રોડ ઉપર જતો ને તો એક જગ્યાએ છે ને મિલ્ક શેક વાળું તરબૂચનું જ્યુસ, ઓલા મિલ્ક શેક વેચે છે, પણ આપણે કાંઈ બહારનો પીધો નથી. પહેલી વાર ઘરે બનાવી છે, ઘરે કાંઈ નથી પીધો. તરબૂચનું જ્યુસ આપણે લગ્નમાં ને એમાં જતા હોય ત્યારે પીતા હોય છે, બાકી ઘરે કાંઈ બનાવ્યું નથી અમે લોકોએ. તો ચાલો ફર્સ્ટ ટાઈમ આજે આપણી ઘરે છે ને watermelon milkshake બને છે.
ઈ લગ્નમાં કેવું જ્યુસ હોય, દૂધ ન હોય, એમને પાણી જેવું જ હોય, ગાળી કરી નાખે, કાંઈ એસેસ નાખીને મને એમ છે કરી નાખતા હશે.
હા, દૂધ ન હોય, પાણી જેવું જ હોય. હા, એવું છે.
સીઝન એ હોય તો તમને તરબૂચ મળે એમ.
નહીં, એસએસ નાખીને ન કરે. હમણાં છે ને એક જગ્યાએ અમે પીધું હતું, બહુ મસ્ત બન્યું હતું. અને જો આ બાજુ આપણે ફ્રેશ ફ્રેશ એકદમ મસ્ત લાલ કલરનું તરબૂચ લઈ લીધું છે ને આ બાજુ આને શું કહેવાય, તકમરિયા લઈ લીધા છે.
તકમરિયા
ને આ તરબૂચનું મિલ્કશેક બનાવવામાં શું વસ્તુ જોઈએ એ તો કહેતી હતા પેલા.
હમણાં હું તૈયાર કરી નાખું પછી.
એવું છે. તો ચાલો પેલા સોનલ તૈયાર કરી નાખે, પછી આપણે જોઈએ કે watermelon milkshake બનાવવામાં કઈ કઈ વસ્તુઓ આપણે જોઈએ. સોનલે વોટરમેલન શેક બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો શું શું લેવાનું છે આપણે વોટરમેલન શેક બનાવવા માટે?
પેલા તો જો આ તરબૂચ અને
હા, તો જો આ બાજુ તરબૂચ લઈ લીધું છે અને
આપણે તકમરિયા નાખશું,
આ તકમરિયા લઈ લીધા છે,
અને થોડીક આપણે સુગર માટે થોડી ખાંડ નાખશું, કારણ કે આ ગળું હોય કે ન હોય થોડુંક સ્વાદ પ્રમાણે તો નાખશું.
ખાંડ નાખશું. હા,
અને આ છે આપણે ગુલાબજળનું એસેન્સ છે, એ થોડુંક નાખશું,
તો ગુલાબ જળનું જે દૂધ કોલ્ડ ડ્રિંકનું આવે ને એ અમે લઈ લીધું છે.
દૂધ કોલ્ડ.
અને હવે આપણે જોઈએ છીએ કેવું બને છે. અમે first time watermelon shake try કરીએ છીએ. તો
અને પછી આપણે આ થોડુંક દૂધ નાખશું, એટલે મિલ્ક.
દૂધ નાખવાનું, જો દૂધ એ લઈ લીધું છે. અને તરબૂચને શું કરવાનું હોય
તરબૂચને જા બિયા કાઢીને આમાં કટિંગ હું કરીશ પહેલા,
તો જો તરબૂચના બિયા કાઢીને આમાં નાખી દીધું છે. અને પછી
એની અંદર જ તે થોડું આપણે તકમરિયા નાખશું, ખાંડ નાખશું, થોડુંક દૂધ નાખશું અને થોડુંક નાખશું.
એવું છે. તો ચાલો કઈ રીતના બનાવી છે ને ધીરે ધીરે આગળ કહેતા જાઉં. અને વિડીયોને લાઇક ન કર્યો તો લાઇક કરી દેજો. બહુ બધા લોકો એમ કહે છે કે વિડીયો જોવાની મજા આવે છે ને એવું આવે, તો તમને વિડીયો જોવાની એટલી બધી મજા આવે છે તો લાઇક તો કરતા જાઓ, કારણ કે આપણા વિડીયો બહુ બધા લોકો જોવે છે, કોઈ લાઇક કરતું નથી ને કોમેન્ટ નથી કરતું. ફટાફટ લાઇક ને કોમેન્ટ કરજો. હું મમ્મી તમે કહો છો?
તો તકમરિયા અંદર પીલતી નહીં, નકર પેસાઈ જાય. ઉપર ઉપર નાખવાના હોય.
નો પેસાય મમ્મી, તોય નો પેસાય, તકમરિયા ઓલામાં આવે જ નહીં બ્લેડની વચ્ચે.
એવું છે.
હા, તો જો મમ્મી વચ્ચે વચ્ચે બેઠા બેઠા છે ને આપને રેસીપી શીખવાડે છે.
નહીં, તકમરિયા પીસાઈ જાય પાછા જો.
તકમરિયા નો પીસાય મમ્મી કોઈ દી, કારણ કે એ બ્લેન્ડરમાં આવે જ નહીં. તમારું લોકોનું શું કહેવું છે, તકમરિયા પીસાઈ જાય કે ન પીસાય? કોમેન્ટ કરો.
પણ આપણે કેમ કરશું, અડધા નાખશું અને અડધા આપણે ઉપરથી નાખશું, એ રીતે કરશું એટલે આખા રહીને થોડાક પીસાઈ જાય એમ.
ચાલો અડધા ઉપરથી નાખી દેવું. હા, તો જો આ એવું કરીએ તો ફટાફટ પેલા તરબૂચ કાપી લઈએ અને પછી તમને બતાવીએ કે કેવો આપણો watermelon milkshake બને. તરબૂચનો ઓધો ગોધો કરી નાખ્યો છે સોનલે કાપી કાપીને. અને જો હવે સોનલે છે ને બ્લેન્ડર ચાલુ કરી દીધું છે. આપણી પાસે ઓલું તો નથી, શું કહેવાય આ બનાવવાનું આવે ને શેકર તો છે નહીં આપણી પાસે.
હું બનાવવાનું આવે? કાંઈ નહીં, આપણે મિક્સરમાં કરી નાખશું. આપણે ઈ માનવાનું આવે.
એવું છે. તો જો રેસીપી સોનલ ગોતી નહીં, પણ અમારી પાસે મિલ્કશેક બનાવવાનું જે શેકર આવે ને એ તો છે નહીં. એટલે સોનલ કહે કે તમને આજે એમાં બનાવી દઉં, મિક્સરમાં બનાવી દઉં એ કે.
મિક્સર.
તો જો આપણે લઈ લીધું છે પેલા વોટરમેલન, હવે એની અંદર નાખવાનું છે તકમરિયા.
તકમરિયા.
તો જો તકમરિયા અંદર જાય છે, તો આપણે નાખવાની છે એની અંદર સુગર. સુગર તમારે સ્વાદ અનુસાર નાખવાની છે, તમને જે આ જેવું ગળ્યું ભાવતું એવું નાખવાનું.
જેને જેવું ગળું ભાવતું એ રીતે નાખવાનું.
અમને તો જેવું પસંદ આવશે એ રીતના અમે નાખશું.
હા,
અને પછી આ છે શું છે,
આ છે આપણે ગુલાબ જળનું એસેન્સ, હું તમને ન કહેતી.
ગુલાબ જળને, એટલે મતલબમાં દૂધ કોલ્ડ્રિંકની જે સાહણી આવે ને એ કે ગુજરાતીમાં ગુલાબ જળનું એસન ક્યાં જો. પછી જો એની અંદર આપણે નાખી દેવાનું છે દૂધ. અને પછી જોઈ છે આ ઓદો કોદો કેવો બને છે, કારણ કે આપણે પહેલી વાર મિલ્કશેક બનાવી છે, કારે પીધું નથી. બહુ સારું બનશે તો તમને લોકોને કહેશું તો તમે બનાવજો. અમે તો ટ્રાય કરીએ છીએ, સારું લાગશે તો તમે લોકો જરૂર ટ્રાય કરજો, નહીં સારું લાગે તો અમે તમને ના પાડી દેવું. હેને તારું શું કેવું, સારું બનશે?
હા, એ સારું જ બનશે ને એમ તો. પણ આપણે એમ ટેસ્ટ કર્યા વગર કેમ આપને ખબર પડશે?
સારું બનશે. હા, પહેલી વાર બનાવી છે.
પહેલી વાર બનાવી છે.
જો બધી વસ્તુ અંદર નાખી દીધી છે ને હવે આપણે એને ગ્લેન્ડર કરીને પછી તમને બતાવીએ કે કેવું બને. અને જો સોનલ છે ને જ્યારે ગ્લેન્ડર કરે છે ને તો એને દાંત આવે છે. મેં કીધું ઢાંકણું છે ને હરખું પકડીને રાખજે, કારણ કે ઓલી મિક્સરની ઉપરની જે આમાં રિંગ આવે ને એ નીકળી ગઈ છે અમારે, એટલે મેં ઢાંકણું રાખજે, કર આ બધું છે ને મિલ્ક શેક ઉપર બધા સીલિંગ એને એમ સોટી જાય, એટલે અમને લોકોને બહુ દાંત આવે છે.
તૂટી ગઈ છે.
અને હવે જો આપણે મિક્સરને ચાલુ કરીએ છીએ, થોડીક વાર મિક્સરનો અવાજ તમે સાંભળો અને જો હવે જોઈએ આપણે અંદર કેવું બને છે ને, હેને કેવું બનશે.
ઓયડું ના તો તમારે સાફ કરવાનું છે.
હજી આમાં ઉપર હોલ આવ્યો, ત્યાં હાથ રાખજે, હું સાફ નહીં કરું, એટલે કઠણ પકડી રાખજે, બરોબર?
આપણે નાખી દે શું વાંધો તૂટી.
નહીં રિંગ નહીં રે, નહીં રે, તૂટેલી છે એટલે નહીં રે રિંગ. તો જો હવે આપણે એટલું બધું એમાં નો પ્રેશર આવે, વધારે ઓલી કડક વસ્તુ હોય ને તો આવે. તો જો આપણે ચાલુ કરીએ છીએ મિક્સર, ચાલુ કરીને હવે <laughs> તો જો મિક્સર ચાલુ થઈ ગયું છે ને આપણો મિલ્કશેક બનવાનું રેડી થઈ ગયો છે. તો હવે મિલ્કશેક બની જાય એટલે તમને બતાવીએ કે કેવો મિલ્કશેક બને છે.
તો જો આપણું watermelon
રેડી થઈ ગયું છે. દાંત કેમ આવે છે? કાંઈ ઉડ્યું તું તરબૂચ બરબૂચ? તો આ વોટરમેલન મિલ્કશેક છે ને આપણું રેડી થઈ ગયું છે ને સોનલે અત્યારે છે ને આ મિલ્કશેક બનાવી છે ને તો બહુ દાંત આવે.
ઉડ્યું નથી, દાંત આવ્યા.
એના બહુ દાંત આવે છે મને ખબર છે, કારણ કે સોનલે એની ઘરે કારે વોટરમેલન મિલ્કશેક બનાવ્યું નથી, એટલે મારી ઉપર ટ્રાય કરવાની છે ને એટલે દાંત કાઢે છે કે કેવું બન્યું હોય છે ને હું પીને મારો રિએક્શન હું હોય છે, એવું લાગે છે ને તને?
એ તો તમને તમારે ટ્રાય કરવાની હોય ને, હું બનાવી દઉં અને ટ્રાય તમારે કરવાની.
એવું છે. તો જો આમ જો આપણે માસ્ટર શેફ, હા ટ્રાયલ મારે કરવાની, હા બીજા બધાને ટ્રાય કરવા દેવાનું.
પછી સારું હોય ને તો જ પછી બીજા બધા દેવાનું, કે નહીં દેવાનું હોય.
જો આપણે શાર્ક ટેન્ક, ઓલા શાર્ક ટેન્કમાં શું ઓલું કયું આવે ઓલું માસ્ટર શેફ, માસ્ટર શેફમાં જો કેમ આમ મસ્ત ગ્લાસ બલાસ ને ટ્રે લઈને સોનલે ગોઠવી દીધું છે. અને હવે જો એ શું બનાવે છે કે સૌથી પહેલા તો જે આપણું ડેકોરેશન કરવું પડે ને, શેફને આમ ખુશ કરવા પડે, એટલે કે થોડુંક આમ આઈટમ થોડીક નબળી બની હોય તો હાલે, પણ જોવામાં સારી લાગે ને તો ખાવામાં સારી લાગે, એવું કેવું છે એમને તારું?
હા, ડેકોરેશન કરવું પડે ને થોડું.
તો શાક રોટલા નથી ભાવતા, આવું તો બહુ ભાવે.
આ શેફને પાસે શાક રોટલા નથી ભાવતા, આવું નથી નવું ભાવે છે એટલે એમ.
હા તો જો આ બાજુ છે ને સોનલ હવે જે ઓલું શું હતું ગુલાબ જળ હતું ને એની ડિઝાઇન ગ્લાસમાં પાડે છે. તો મને એવું લાગે આવતા વરીએ તારે માસ્ટર શેફમાં જવાની જરૂર છે,
ના ના, મારે એમાં નથી જવું, આપણે ઘરે તમતાર બનાવીને ટ્રાય કરશું.
ઘરે જ બનાવવાની છે એમ, ઘરે ઘરે શેફ બનાવી નાખવાનું છે એમને.
હા.
તો જો આ રીતના ગ્લાસને મસ્ત રેડી કરી દીધો છે. હવે આની અંદર શું કરવાનું, વોટરમેલન નાખવાનું છે, અલા જો મિલ્કશેક નાખવાનો છે.
હા, નાખી દેવાનું જ્યુસ હવે.
તો જો જે આપણો મિલ્કશેક બન્યો છે ને આની અંદર જાય તો તમને લોકોને તો જોવામાં બહુ મસ્ત લાગતો છે, મને જોવામાં બહુ મસ્ત લાગે છે. હવે હું ટેસ્ટ કરીને તમને બતાવું ને ત્યારે આઈડિયા આવશે.
હવે આપણા તકમરિયા છે એ નાખશું ઉપર.
અને થોડાક તકમરિયા ઉપરથી નાખી દેવું, મમ્મી એમ કહેતા હતા ને કે ઓલામાં ભાંગી ગયા છે એટલે આપણે થોડાક ઉપરથી રાખ્યા. તો આપણા વોટરમેલન મિલ્કશેક રેડી થઈ ગયો છે ને હવે આ સોનલ કહે છે કે તમે ટ્રાય કરો, પહેલા તું કરશો કે હું કરું?
તો પીવો સેફ છે તમે કરો.
તો મારે જ ટ્રાય કરવાની છે એમને. તો ચાલો આપણે વોટરમેલન તો વોટર ભૂલાઈ જાય છે મને, તું આમ બોલાય બોલાય કરીને.
સેફ તમે કહેવાય.
આ તો સોનલે આપને શેફ બનાવ્યા છે એટલે આપણે અડધો ગ્લાસ પીવું ને અડધો ગ્લાસ મમ્મી પાસે ટ્રાય કરાવશું.
વોટરમેલન મિલ્કશેક.
તો મમ્મી એમ કહે છે મારે નથી પીવું, પણ આપણે ટ્રાય કરાવશું, કારણ કે જે લોકો ન પીતા હોય ને એ લોકો એમ કહીને સારું તો સારું. અમે મેન સોનલે બતાવ્યું છે, અમે એમ કેવું સારું તો તમને લોકોને એમ થાય કે આ લોકો ઘરના રિવ્યુ આપે. અમે કોઈ પણ ખાવાનું બનાવી એમાં ઘરના રિવ્યુ આપતા નથી, બધાને પૂછીને જેને સારું લાગે ને તો અમે સારું કહીએ છીએ, હે ને? તો હવે હું ટેસ્ટ કરી લઉં.
હા, તમે પી લ્યો પેલા.
વોટરમેલન મિલ્કશેક રેડી થઈ ગયો છે ને હવે આપણી આને ટ્રાય કરવાની છે, ટેસ્ટ કરવાનો છે કે કેવો બન્યો છે.
તો watermelon milkshake બહુ મસ્ત બન્યો છે, તમે એકવાર ટ્રાય કરજો, બહુ મજા આવશે. હવે આપણે મને તો સારો લાગ્યો છે, પણ આમાં સારો એટલે જ લાગે કારણ કે આપણે જે પેલું શું કહેવાય દૂધ કોલ્ડ ડ્રિંકનું જે ઓલું આવે ને એ નાખ્યું હોય ને એટલે મસ્ત લાગે.
એસેન્સ નાખ્યું ને એટલે
અને માથેથી વોટરમેલન અને તકમરિયા આવે ને એટલે બહુ એટલે બહુ ફાઇન લાગે. મને તો બહુ મજા આવી. હવે હું આને પી લઉં અને આમાંથી અડધો મમ્મીને ટેસ્ટ કરવા આપું. તો આ બાજુ મમ્મી ઇસ્ત્રી કરતા હતા ને મમ્મીને ટેસ્ટ કરાવી છે. કેવું બન્યું છે મમ્મી?
સારું છે.
સારું બન્યું છે. હવે આપણે નેક્સ્ટ ટાઈમ ગમે મહેમાન આવે તો બનાવીને પીવરાવાય કે ન પીવરાવાય?
આમાં તરબૂચ હજી ગાંઠા છે, ગાંઠા ન રહેવા દો, ઝીણું થઈ જવું જોઈએ.
આ થોડુંક થોડુંક તરબૂચ રહી ગયું છે, પણ ઝીણું થઈ જવું, પણ આપણી પાસે મિલ્ક શેક વાળું નથી ને એટલે આમાં તરબૂચ રહ્યું છે.
નાની કોઠીમાં કર્યું હોત તો સારું.
આ નાની કોઠીમાં થઈ જાય પણ એટલું બધું હમાય નહીં ને એટલે.
એમ આપણે ફૂટવાને લીધે
કાં છે ને પેલા બ્લેન્ડર ફેરવીને ગવણી ગાળી નાખી હોત ને તો થાય.
હા તો કર્યું હોત તો થાત. તો આપણે તો ખાલી પીવાની જ ખબર પડે, પણ મમ્મીએ જેમ કીધું ને એમ થોડુંક તરબૂચ છે ને ઉપર રહી ગયું છે, પણ મને એવું લાગે છે કે તરબૂચ સારું જ લાગે, કારણ કે નેચરલી આપણે પીતા હોય ને એવું લાગે.
નહીં, આમાં છે ને એ આ જે આખા રહી ગયા ને તો
સારું પડે,
હમ
ઓલા તરબૂચના કટકા કરીને ઉપરથી નાખે છે, એ રીતે હતન બનાવે.
હા ઉપરથી નાખે, હા એ રીતના આ રીતના રાખ્યું છે.
આપણે કટકાની જગ્યાએ આ રીતે રહી ગયું છે તો આપણે એ રીતે
અને પ્લસ આપણી પાસે મિલ્ક શેક નહોતું ને એટલે થોડુંક ગાંઠા રહી ગયા છે, બાકી પ્રોપરલી મિલ્ક શેક હોય ને તો એમાં બહુ મસ્ત જ બને.
હું મિલ્કશેક ની જરૂર, મિક્સર.
અરે મિલ્ક શેક નહીં, મિક્સર નહીં, મિલ્ક શેકર હોત ને તો બહુ મસ્ત બનત. જો આવું થાય છે, કારક કારક આમ થઈ જાય, ચલાવી લેવાનું. અને જો હવે સોનલ ટ્રાય કરે છે, કરશો ને ટ્રાય? તો કેવું બન્યું છે ટેસ્ટ કરીને કે. ચાલ સારું જ બન્યું છે, પણ એવું નહીં બધાનો ટેસ્ટ અલગ અલગ હોય.
તો સારું જ બન્યું હોય. આપણે
કેવું લાગ્યું?
દૂધ કોલ્ડ ડ્રિંક જેવું લાગે.
દૂધ કોલ્ડ ડ્રિંક જ જેવું લાગે. તો મસ્ત છે, તમે લોકો બનાવીને ટ્રાય કરજો, મજા આવશે. કહે છે મારે ભજન ગાવું છે તો મમ્મીનું ભજન લઈ લે. તો મમ્મી જય શ્રી કૃષ્ણ, આજનું શું ભજન છે ગાઈ નાખો ચાલો.
જય જય શ્રી કૃષ્ણ. ગોવિંદ પધારો મારે આંગણે રે લો.
તો ગોવિંદ પધારો મારે આંગણે, હાલો ગાઈ નાખો.
હાલો. ગોવિંદ પધારો મારે આંગણે રે લોલ, આંગણે ગવાય રૂડા ગીત જો, ગોવિંદ પધારો મારે આંગણે રે લોલ. ઝૂંપડી અમે પ્રભુ સજાવી રે લોલ, બનશે વૈકુંઠ સમાધામ જો, ગોવિંદ પધારો મારે આંગણે રે લોલ. દૂધ લડા દોઈ ગૌરી ગાય ના રે લોલ, ભરું ભરું ને ઠલવાય જાય જો, ગોવિંદ પધારો મારે આંગણે રે લોલ. ભાવના ભૂખ્યા પ્રભુ ભાવ તારે લોલ, નિત્ય પ્રીતિથી ધરું ધ્યાન જો, ગોવિંદ પધારો મારે આંગણે રે લોલ. યાસુડાયુ ભરાય મારે અંતરે રે લોલ, વાલા વિના કોણ જીલે જો, ગોવિંદ પધારો મારે આંગણે રે લોલ. પુષ્પ માળા ગુથું છું વિધ વિધ ભાતની રે લોલ, તેમાં ભરી પ્રેમ તણી સુવાસ જો, ગોવિંદ પધારો મારે આંગણે રે લોલ. સૌને સાહિબી ગગન સાંદલો લે સાંદલો રે લોલ, મારો સુહાગી સુધીર શ્યામ જો, ગોવિંદ પધારો મારે આંગણે રે લોલ. ગોવિંદ પધારો મારે આંગણે રે લોલ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો આ હતું મમ્મીનું ભજન. તમને લોકોને કેવું લાગ્યું એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને લખજો. અગર કાલ પાછું આપણે બીજું ગોત ગાવું. એની સાથે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. I hope કે તમને આજનો વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ.